Kutch જિલ્લાના અંજાર તાલુકાના તુણા ગામે ડીપી વર્લ્ડ પોર્ટનું બાંધકામ કરતી એફકોન્સ કંપની સામે રોયલ્ટી વિના માટીનો ઉપયોગ થવાનો મામલો બહાર આવ્યો છે. જાહેર માર્ગો પર માટીથી ભરેલી ગાડીઓ બેફામ દોડતી હોવાની માહિતી ગામના સરપંચના ધ્યાનમાં આવતા તેમણે તાત્કાલિક અધિકારીઓને જાણ કરી હતી. મોડી રાત્રે ખાણ ખનીજ વિભાગની ટીમે બાતમીના આધારે તુણા ગામ નજીક અચાનક ચેકિંગ હાથ ધર્યું, જેમાં રોયલ્ટી વિના માટીનો ઉપયોગ થતો હોવાની શંકા વચ્ચે અનેક વાહનો સહિતનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો. જપ્ત કરાયેલા વાહનોને આગળની કાનૂની કાર્યવાહી માટે કંડલા પોલીસને સોંપવામાં આવ્યા છે.
ગઈકાલે રાત્રે ગામવાળા તરફથી ફરિયાદ મળી હતી ખાણ ખનીજ વિભાગને. તો રાત્રે અમારી ખાણ ખનીજની ટીમ જગ્યા ઉપર હાજર હતી અને એમની રજૂઆત હતી કે રોયલ્ટી વગર ગાડી છે, તો આપણે ગાડી રોયલ્ટી આપણે જે ગાડી નંબર છે 5095 એને આપણે સીઝ કરીને કંડલા પોલીસ સ્ટેશનમાં આપણે સીઝ કરેલી છે. હવે પછી ફરિયાદીશ્રીની રજૂઆત એવી હતી કે જે કંપની અહીંયા જે ખાલી કરવામાં આવેલો છે બ્લેકટેપ ખનીજ અને સિલિકા ખનીજ આપણે જગ્યા પર જોયું છે હાલમાં. એટલે ફરિયાદીની રજૂઆત એવી છે કે આ લોકો રોયલ્ટી પાસ વગર સંગ્રહ કરેલો છે. અમે અત્યારે તપાસ ચાલુમાં છે. અમે જગ્યા ઉપર આવ્યા ત્યારે જોવા મળ્યું છે કે બ્લેકટેપ ખનીજ અને સિલિકાના ઢગલા આપણે જોવા મળેલા છે. એની તપાસ આપણે સર્વે દ્વારા માપણી કરેલી છે અને આગળની કાર્યવાહી અત્યારે હાથમાં ચાલુ. એમની પાસે રોયલ્ટી પાસ રજૂ આપણે માંગ્યા તો એમણે કીધું કે એમની મેઇન ઓફિસમાં ઉપર રોયલ્ટી પાસ પડ્યા છે, એ 2 દિવસ ખાણ ખનીજની અંદર જમા કરાવશે રોયલ્ટી પાસ, પછી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. અને જે ઢગલો આપણે ખનીજ માની લો કે ઢગલો જે માપણી કરવામાં આવી છે, બરોબર, તપાસ તારીખ પહેલાંના જે રોયલ્ટી પાસ હશે એને આપણે ગયા રાખવામાં આવે છે અને આગળની જે પણ કાર્યવાહી થશે એ સરકારના નિયમો અનુસાર કરવામાં આવશે.
પંચાયતનો એક પ્રથમ નાગરિક અને સરપંચ તરીકે ધરાવું છું. કાલે 8 વાગ્યા આજુબાજુ અમે ઓવરલોડ ગાડી સિલકા રેતીની અમે રંગે હાથે અહીંયા ઝડપી હતી અને પૂરપાટ સ્પીડથી ધરાવતા ડ્રાઈવરે અમે અહીંયા એફકોન જૂના ઓલ્ડ પોર્ટ કને એમને એને પકડ્યા હતા અને એમાં તપાસ કરી તો આ લોકોને રોયલ્ટી વગેરે કાંઈ હતું નહીં અને ધાક ધમકી કરતા હતા. એટલે અમે ખાણ ખનીજવાળાને જાણ કર્યા, એ પછી આવ્યા. પણ અમને એવું લાગે છે કે ખાણ ખનીજવાળાનું પણ કાંઈક આ લોકોથી કાંઈક સંડોવણી એવું લાગે છે, કારણ કે એ 3-3 4-4 કલાક સુધી આવતો નથી અને આવે છે તો કોઈ પણ રીતે આ લોકો તપાસ બરોબર કરતા નથી. તો અમે પ્રશાસનને એમ કહેવા માંગીએ છીએ કે આનું કાયદેસર અને બરોબર રીતે વ્યવસ્થિત ભુજથી પણ આવે અધિકારી સાહેબ અને એનો તપાસ કરો.
કાલે ડીપી વર્લ્ડનું ત્યાં કામ ચાલુ છે કે એફકોન કંપની કામ કરે છે. તો હું ને સરપંચ બે જણા ગાડીમાં હતા અને ગાડી જોઈ કે બે ફોર્મ ગામમાંથી ગાડી આવતી હતી. તો અમે લોકો ગાડી પાછળ થયા, ગાડી પાછળ થયા ત્યાં એફકોનની ગેટ આગળ પહોંચ્યા અમે લોકો. તો ગાડીને જોઈ તો આમાં સિલિકા રેતી ભરેલી હતી. ગાડીવાળાને અમે કીધું કે ભાઈ ગાડી તમે ક્યાંથી લાવ્યા છો, શું છે? તો એ લોકો ધાકધમકી કરી. એના પછી અમે એને કીધું કે રોયલ્ટી છે, તો રોયલ્ટીના બહાના આપ્યા કે રોયલ્ટી અમારે ઓનલાઈન નીકળે છે, ઓનલાઈન કંપનીને પહોંચે છે.
ખરેખર જે આપણે જવા જઈએ તો લોકેશન જ્યારે રોયલ્ટીનું ફાટે છે ત્યારે જ્યાંથી ગાડી લોડ થાય છે ત્યાંથી રોયલ્ટી આ લોકોની ફાળવામાં આવે છે, ગવર્મેન્ટને રૂપિયા ભરવામાં આવે છે. એના પછી એ ગાડી ત્યાંથી નીકળે છે, ત્યાં લોકેશન ઉપર પહોંચે છે, જ્યાં જવાનું, તુણા જવાનું કે અન્ય જગ્યાએ જવાનું, બરાબર છે. અત્યારે હાલમાં જે ચોરી થઈ રહી છે એ કોઈ ગામજનોની નથી, એ કોઈ લોકોનો નથી, આ સરકારની ચોરી કરી રહ્યા છે ને એમાં એફકોન કંપનીએ પૂરેપૂરો સાથ સરકાર આપે છે. એના સાથે જેનો માલિક જે ખાણનું જે પણ હોય એની તપાસ કરવામાં આવે અને કાયદેસર રીતે ઘણા બધાના લાયસન્સો રદ થયા છે. તો અમે સરકારશ્રીને એ કહેવા માગીએ છીએ કે આ લોકોનું લાયસન્સ રદ કરવામાં આવે. અને હજી સુધી અમને કાલના રાતના પણ 1:30 વાગ્યા હતા, અત્યારના 2 વાગ્યાથી લઈને 4:30થી 4:45નો ટાઈમ થાય છે. એના છતાં પણ એફકોનના સાહેબોના સાથે મિલી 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 જુલીને એ લોકો શું લખાણ લખ્યું છે, શું કરે છે એ લોકો, અમે લોકો હજી સુધી સહી કર્યા નથી. અમે લોકો ફરિયાદી તરીકે છે, જ્યાં સુધી અમને તસલ્લી નહીં થાય, એવી ફરિયાદી નહીં થાય ત્યાં સુધી અમારી લડત ચાલુ રહેશે.